નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના ચાર ચાર બ્રિજો બંધ કરાતા નસવાડીમાં એક એક કિલોમીટર વાહનોની લાંબી કતારો લાગી છે. છોટાઉદેપુર જિલ્લાના ચાર બ્રિજો બંધ કરાતા નસવાડીમાં એક એક કિલોમીટર લાંબી વાહનોની કતારો જોવા મળી રહી છે. વડોદરા છોટાઉદેપુરનો માર્ગ નસવાડી ટાઉનમાંથી પસાર થાય છે. ભારદારી વાહનો ગામમાંથી પસાર થતા હોવાથી અનેક લોકો ટ્રાફિકમાં ફસાઈ જાય છે. નસવાડી ટાઉનના રસ્તા રજવાડી શાસન વખતના હોવાથી સાંકડા છે અને હાઈવેના વાહનો ગામમાંથી તંત્ર દ્વારા પસાર કરાતા બંને સાઈડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. છેલ્લા દસ દિવસથી વેપારીઓ અને સ્થાનિક લોકો કામરથી નીકળે છે ત્યારે ટ્રાફિકમાં ફસાઈ જાય છે અને ટ્રાફિકમાં ફસાય તો વાહન ચાલકો વાહન ચાલુ રાખવું પડે છે, જેના કારણે પેટ્રોલ ડીઝલના ઈંધણનો પણ ખર્ચ વધી ગયો છે. તંત્ર દ્વારા અન્ય કોઈ વ્યવસ્થા કરી અને બાયપાસ વાહનો કાઢવા માટે રસ્તો કાઢવો જોઈએ. નસવાડી ટાઉનના લોકોને મુશ્કેલી પડી રહી છે તેવું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે.
કિલોમીટર લાઈન પડે છે અમારે કન્યાદાન ચોકડી પર, બોડેલી ચોકડી પર. અહીં ટ્રાફિકની સમસ્યા વધારે રહે છે.
શું તકલીફ પડે બજારમાં નીકળવા?
બજારમાં નીકળવાથી દસ પંદર મિનિટ, અડધો કલાક નીકળી જાય છે ટ્રાફિકમાં. બેંકે જવું હોય તો બી અઘરું પડે છે, બેંકોમાં જવું હોય તો.
શું માંગ તમારી યાર?
બસ આ ટ્રાફિકની સમસ્યા થોડી દૂર થાય એ માંગ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.